ખોડલમાં ખમકારી મા મારી ખોડલમાં ખમકારી ખમકારી.
આ તો બેઠક છે ને, આ તો વેલુભાઈ આમ ફોન કરી દઉં જબરાભાઈ એવાનો, પણ એ તો બાધા લેવા આવજો તાન તો કીધું નતું, પણ આગળ બેઠક તો બોલી જ દે દે, ફોન કરીને બોલી દે દે, સફા થાય. ઘેર કોણ જાય પાછું ચેલું આગું છે તો ઘરે. મારે બાઈક બાઈક નહીં કરી લઈને જતો હાલ હમણાં. હલો, હા વેલું આપણે ઘેર બેઠક છે તે આવજો કે હમણાં. ઓ બપોરે જ રાખી છે. એ તો તમે આવો પેલા ખરા હોય પછી કયો હાની બેઠક છે એ બધી. અને પેલા જબરાભાઈને લેતા આવજો પાછા. ઓ તમે બે જણ આવો. હારું, હું બધું તૈયાર કરી મેં ભોજી આવું જ છે હું. હારું હેડો. હું વાંધો નહીં, બે જણ આવી મારા બધું વળ પડી જશે. આ દેવ બે હારો ને બધું કમ્પ્લીટ થઈ જશે.
જો ખોલા ભાઈ, તમારું કામ થઈ ગયું છે ને?
બોલો, થઈ ગયું કમ્પ્લીટ મારે તો કોમ પાકા પાયે કમ્પ્લીટ કોમ છે મારે તો થઈ ગયું છે.
પાકા પાયે થઈ ગયું છે? હા, પછી ના કહેતા કે મારું કામ અધૂરું રહી ગયું.
એટલે તો બોલાય કોમથી, એટલે જ બોલાય તમને.
તમે પેલી ફોનમાં વાત કરી હતી કે મારા એક ભાઈ ની મોનતા.
એ તો હરતભાઈ મોનતા ની હોમાં બેઠા એ રહ્યા, આ બેઠા એ નહીં મોનતા.
અરે કઈ રે? હા, સમ્યા સમ્યા મોન, તમારું ભૂલ પડી છે, બોલો હેડો.
આ તો થોડું થોડું મોને જ પાછા.
પણ એમને છેડ દે મનાય યાર.
આ કોમ નહીં થયું મારા છે ના મોને
તે તારા કોમ થયું એટલે તારા આપણા માતાજીએ કર્યું કે ભુવાજીની માતાજીને કર્યું કે પેલા મને
તાણ. પણ હું આમ બે દાડા પેલા ભેગો થયો અને ત્રીજા દાડા તો કોમ થઈ ગયું, તો હોય કર્યું હોય કે તાણ એ ઓન માતા કહું તાન હું
તે એ તો ઈવન માતાજીએ કર્યું. તો પછી તમારા માતાજીએ રે દીવા બત્તી આઈને કરી જાય ચાલે કે
એવું નતું મેં મોન, મેં એવાને કીધું તું કે તમારે જે બેઠક રાખો ને એટલે તમારે જેટલા ભય થતા હોય ને કુટુંબના બધાને બોલાવજો, પણ હોય તમારે નતા બોલાયા.
તે તો અંગાથી લઈ જવા પડે કીકણે. એવું કેવું જબરા,
એ વાત સાચી છે તાર કેવી પેલું.
એ દારો અમે ધીજ મારી હતી કે તમારું દેવ કામ કરે ને તો બિહારવું પડશે,
એ તો અંગાથી લઈ ગયો તો અમને ખબર હોય કે
જો ભુવોજી કીધું તમારું દેવ કામ કરે, એ કહેતા હોય દેવને કામ કરી કેમ કરીને માનવાનું?
તો કના દેવને કોમ કર્યું.
એ દાર લઈ જાવ, પણ અરે એક દાર બહાર ગયા તને આમ પોણી હતું હેતરોમાં છે ના લઈ જાવ કયો.
પણ આ એને તો ના માને કરતા ને.
ફોન ફોન ખોઈ ગયો તો
પણ તમે બહાર જતા બસ જતા ના કહેવાનું પાછા ના આવડે મારા પાછું.
તું અમે બહુ દોઢ ડાયો થાય છે.
તાણ
હું કઉ છું આમ ઓને વિશ્વાસ ને એવું તો કોઈક કરવું પડશે કે પેલા આપણે કલમ લઈ લો માતાજીની.
હમ શું કરીએ કે તમે કેમ કરીએ લઈ લે તે કે આપણે તો મોનને જ છીએ.
જો તમારું કામ થયું છે ને દોઢ આવે ને પછી વાત થાય બધી.
હમ કશો વાંધો નહીં
જોજો હો મહેમાન
સો દોઢ કાજો
છે ને,
સર, કમ્પ્લીટ સર. દોઢ લ્યો, એમને આવતા દોઢ કોમ થયું છે, એમને ના આવે.
એ તો ભુવાજી ને માતાજી આલે છે.
તો તમારામાંથી કોઈ ભૂવો છે કે?
ના કોઈ નહીં.
કોઈને તમને
હું નહીં બુઓ ના.
અમે તો કદી આ બધું કર્યું જ નહીં યાર.
તો તો પહેલાથી દેવને જગાડી બેહારવું પડશે એમ છે કે?
હમ
તમારી વાત સાચી છે, દેવનો કોઈ ભૂવો નહીં, કોઈને કોઈ ખબર પડતી નહીં, એમને સાથી બેહારો.
હા,
મોનતા જ નહીં ના રે. હું એમને
ભુવાજી, અમે તો આ વાતમાં વધરા છીએ.
લ્યો તન તમારા હાથમાં એક વેન પરવા દો. સો છોકરનું
સોનું વેણ આવ્યું નહીં
અમે મોટું કોણ છે?
એ જ મોટો છે.
તો લ્યો એક વાર ધાવ પકડો,
ગણવાનો છો કે કહેજો પાછા
ગણવાનો નહીં, પાટું પર નાખી દે ને શકે.
સ
હા તો તમારે તો ના બેહવું પડશે.
તે હું ધોળી નાખું, મારે તો શું છે
હાલ બેહો તન,
તાણ
ધૂણવા આવે તો જ માનવાનું પાછું.
આવશે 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 કોમ થયું છે નહીં ધૂણવા આવે
એમને તો ના માનવું ને.
વિશ્વાસ રાખવો પર મનના મેલારી તો કશું ના પાછું એ કહી દઉં.
બે.
એ વાત સાચી છે.
અમારો દેવા ઉપર વિશ્વાસ આવે છે, પણ અમારા ભાઈ ઉપર જ વિશ્વાસ નહીં આવતો.
એ વાત ખરી, એ દારૂ અહીં બોલાયો હોત તો વાત ના પટી જત આખી.
તાણ શું કેવું જબડા મોટાઈ બહુ કરવા જાય છે, અમે એનું કોમ થયું હોય તો કરો.
હા, વાત સાચી છે.
પણ એના તાકર બહાર જતા મારા પાછળ નાટકો કરે કરે તો કોમ બગડ્યું આમ પાછું, એટલે નતા બોલાયા.
એ વાત સાચી. હું કહું છું તમે એમાંથી કોઈને રેખડી ગાતા આવડે છે?
ભુવાજી, અમને તો કોઈને ગાતા જ આવડતું નહીં, અમને ખબર નહીં પડતી તો શું ગઈએ.
અરે યારી તો મને ગાતા આવડતો તો, પણ બે દાડા મારી છાશ પીધી ને ઠંડી ઠંડી તે શરદી થઈ ગઈ છે.
મારા ભાઈને આવડતું હોય તો પૂછો વળી.
તમને આવડે છે રેખડી ગાતા?
પણ તમે આયા તો ગોકી
છાશ પી શરદી થઈ ગઈ છે,
તો શરદી તો બધાને થાય છે.
પણ અવાજ ના આવતો દેરું તમારું નહીં જાગે પાછું. પણ મને ના કહેતા.
પણ ભુવાજી, જવાબદારી તમારી હોય ને એ તો બધી.
દેવ તો હશે કલામાં બહુ જ નીકળ્યો, પણ રેકડી ગોતનો દાડો ખાલી
જો મને આવડે એવી ગયો હો.
જેવી આવડે વિગતો તાર.
ભુવાજી એવું કીધું કલાકમાં બોધી નાખે બધું.
હા,
હા
તો ગઈ નાખું વળી
ગોતાન
ગાજે
જેવી આવડે એવું ખરું.
તમે હરખા બેસો પાછો હો.
સરખો જ છું હું.
લ્યો આ સાદર ઉઠી પર જ દેરું આવે એટલે
ઓઢવી પડશે. અરે મારે તો કોમ થયું ફટ લઈને દેરું આવી જશે એમ તો.
ચલો વિશ્વાસ રાખ્યો હો, તારો કામ થયો છે કે
તાને વિશ્વા પૂરેપૂરો છે,
એ આવો આવો મારા ખોળાબાના ડાબી સાતીના ધબકારા આવો. હી હી
આવ્યું કે
આવ્યું લે.
એ આવ, તને ખબર ના પડે, તું મોટો છું પણ આ તો આ ભુવાજીની સાદર ઉઠાડી છે કે એટલે ભુવાજીનો દેવ ધૂણો છે.
શેમ? ઓવા ઓવા, એવું છે?
તાણે સાદર લઈ લે.
એવું થોડું વાત તો કે મારી સાથે જ દૂણે એટલે મારું દેવ આવી જાય.
આ તો બધું સિદ્ધિકરણ કરેલું હોય સાદરમાં.
એવું હોય
ઓવ
હા હા એવું ના હોય તો સાદર પાછી આલી દે મને.
બુવાજી એમ કરો તો સાધન લઈ લો. આડું માલા આપડે
લે,
મોનવા તૈયાર નહીં કોઈ.
મોનને છીએ અમે, દેવનું દેવના જ છીએ અમે.
મને તો આવી ખબર નથી.
આવો આવો ખોટો વેમ રાખશો ને તો દેરું એ નહીં આવે ને તમારો કામ ઉભો થઈ જશે, અટકાઈ જશે
તાન
પણ ભુવાજી, અમારો ટોપિક જ એવો છે, કોમ કર્યું છે તમારા માતાને કર્યું છે.
બધો. ના ના આવશે આવશે, વિશ્વાસ રાખો.
હા ગો
હવે પાછું ગાવાનું, આ હાલ તો ગાવા તો આવી ગયો તો.
રેડી તો કરવી પડે કે.
યાર કરી એટલે તો આવ્યું તું દેવ.
હા હેડ કરું હેડ.
તાણ
જે બે ચાર શબ્દો કે ને
પેલું ગાઉ.
ગા ને ગા.
હા
તમને ફાવાય કો તારે તાર.
આ છો બુઓ તો તે આવી ગયો તાને. ગાવા દે ગાવા દે.
કશું આમ તો અમે આવવા નહીં, આ તો મનનો મેલો છે.
ના ના આવશે આવશે.
એ બુઆ પડી કરવા જતા બુઆ મારા, હે દોઢ આલી દોડવા બેઠા બુઆ મારા.
લ્યો બુઆજી આ ગણ ઊંધા પડી ગયા તે આવ્યું.
હમણાં તો આવી તો
એ તો આ સાધનનો કમાલ હતો.
સાદર નો કમાલ હતો.
સાધન એવું ના હોય.
હજી હજી એક કા બીજું કા બીજું કા હજી બીજું કા કો.
તાર શું હોય? હા
એના માટે બે હજાર નો ડાકર લઈ લાવવો પડે.
બે હજાર નો દાખલ નહીં મહેમાન, પેલી પેલી વખત રેખડી ગઈ ને એટલે તમારે ડેરું જ આવ્યું તું, પણ તમે એવું કરી એને પરીક્ષા લીધી, સાદર બદલો તમારું છે ને એવું કીધું.
પણ અમારું દેવું અમારું હોય તો એની જ છમ આવ્યો, મન ચમ ના આવી બે મની
એ આમાં તો હા
હા
હા તો અમે કેમ નહીં આવતું તારે?
તમે તો મોનતા નહીં છો તમને આવે.
ના. તમે જ માનતા હશો કે
આ ચાદર આલી
ખોળાભાઈ આવું ને આવું થશે ને તો તમારે ઠેલું કમાઈ બગડી જશે પાછું.
શું કરવું પડશે તાન? કોક તો મોનવું હોય કોક.
હજી ઘઉં ઘઉં કેતા હોય તો
હા ગો ગા એક વાર ગો.
ગો ગો મન મેલો ના પાછો કરી દઉં.
એ ના ના મન મેલો નહીં.
પાઘડી ઉતારું.
પાઘડી ઉતારો તો ઉતારી દો.
એમ છે ના આવતા મને ધીરું તો આપવા દો.
ડેરું આ બધું પેલું
તાણ
એ લેબુ ઊભી બજારે જાય, લેબુ ઊભી બજારે જાય, એ લેબુ ઊભી બજારે જાય, લેબુ ઊભી બજારે જાય.
અરે જબરાભાઈ પેલું ગોકર આગળી જવું આવું આ ગીતો ના આવું માતાજી.
કયું એ તો આવ માતાજી બાપુજી માં કેટલી વાર વાળી.
હરખું કહો, મને તો પવન જેવું આવતું નહીં. હરખું કહો,
બુવાજી લાવું તાણ બીજું તો શું કરીએ?
હરખું કહો, હરખું.
હવે તો બુઆજી ગોતાળામાં તો કોઈ નહીં આવડતા બીજું તો
મી તો એક જ વખત કલમ લીધી ને એટલે મારે તો this final થઈ જઈ છે, ટોપું કરાયું છે. અને હમણાં મોરે આવ્યા હતા નતા માતાજી સાદર ઓઢી તાને.
એ પણ તમારી ચાદરથી આ તો આ નહીં અમે કેમ નહીં આવતો તારે?
આવક અમુ માતાજી.
અમે માતાજી તમારાથી રહી જશે, અમે તો કદી નહીં આવે.
કશું એવું ના હોય, એવું થોડું વસ્તુ હશે.
અમે ખોડાભાઈ હું કહું ને એવું જ કરવું પડશે તમારે.
કેવું કરવું પડશે કયો?
આમ આરે બે તમે ભેગા લેવા જશો ને તો તમારે કામ બગડી જશે.
હા એકલા મેલ્યું હોન
અરે મનના મેલા લાગે છે બે જણા.
મેલા તો સુજ પહેલા અરે
જબડા આ ભાઈ જુદા કરવા આવ્યો નહીં બુઓ,
હા એવું જ લાગે છે.
નકર હારું કરવા આવ્યો તો કમ્પ્લેટ મનાવ પછી માતાજી લાવ.
એ વાત આશી તાર કેવી
જો ખોડાભાઈ હું તો કહું છું હજી તો મને બુવાને શું કીધાય રે.
આ મંદિર મેલા જ મને ખબર છે એટલે હું તેને બોલા નતો જો.
જો તમારો વિશ્વાસ હતો તો ટોપું થઈ ગયું કે ના થઈ ગયું?
તાણ અરે આવું કર્યું છે એટલે
નોકરી આવી જાય કે ના આવી જાય?
તો આપું બેહાડો ને હેડ તને ઘેર લે.
આ જ નો
તું તાર કઈ નાખ બધું.
તાણ આ મોનતા નહીં એટલે આવું થાય છે.
આવો મનનો મેલ લાખો છતી દેવા આવો તમારો કઈ
તાણ
પણ બુવાજી તમે મેલા જ છો, ભાઈ જુદા કરવા આયા છો.
બેહવા. ભાઈ જુદા નહીં કરાયા. મેં ફોન કર્યો તો કે મારા ઘેર બધા લેવા આવો.
માર
તો પછી ટોપું કર્યું તો દેવ લાવો.
માર જેવું મોનો તો કોમ થયો કે તમારો એ તાણ
તાર મોનવું છે નહીં કે ધૂનવાની એમ તો.
પણ મોનને છે ધૂણવા આવે તમે મોનને હાલ લ્યો.
હા, એક વાર તો આયો તો નતો આવ્યો.
આમ એ તો તમારો દેવ આયો તો.
એ તમારા સાદરથી જ આવે તો
અરે એવું ના હોય ને તમારું ઢાંઢ તમારે થોડું દેવું મારું તો આવી જશે.
લે લે,
જો નાટક કરે છે કે નહીં કરતો?
તાણ આ મોનતા જ નહીં, મેલા છે મનમાં આર્યા.
સાદર છે, પણ આ એમનેમ ના આવે શું ના આવે સાદર વગર
આ બધું અમોસા જે છે
અરે હવે કશું ના હોય ભાઈ, આ તો આ દુકાનથી આવે છે ને આ દુકાનથી આવે છે.
તાણ
એ પણ તમારા ઘેર તમે મંત્ર માર્યા હોય,
કશું એવું ના હોય, એમનેમ લાવો
મને તો કોઈના પર વિશ્વાસ આવતો નહીં.
મન તો આવે છે કમ્પ્લીટ વિશ્વાસ.
તો લે વેલું
તો તમારે એકલા દેવ બેહારવું પડશે તને.
તને આવતો હોય ને તો અમે તો આ જઈએ.
બસ તું તાર બે હાથે નહીં, બે જણા ભેગા થઈ
અને તું તાર છોકરા પહેણાવતો હોય એટલો ભુવાજીને બોલન કરજે, અને જે કરીએ ભુવાજીને બોલન કરજે. અમે તો જઈએ બે જણા,
આપણો
હખો હશે પાછો તમારો, જોજો કહી દઉં.
કોક ઓન કરો.
તમારાથી જે થાય કરી લેજો, અમે જઈએ છીએ.
બસ.
હા જો તને હેડો,
પેલા હું એ થોડું માનતો, પણ અમુક તો થોડું નહીં માનું.
હા જો હેડો જો તને.
આ આ
લે એટલે આવે ને બરોબર, આ ભૂવો સુધા કરવા આવ્યો
આ
ના ના બુવાજી,
છે
ઘર જુદા કરવા આવું છો?
કોક મોની એવું કરો, કાઢી દે મેલવા.
પણ દેવ તો પેલું ધૂણવા આવ્યું તો નતું આવ્યું તમારું.
કોક બીજું કરો તે કોક વેણ બોધો એવું હોય તો કોક ટોપો બતાવો.
બીજું તો કલમ લે અને તમારે ટોપું બતાવો, બરાબર છે?
હા, ટોપો બતાવો એવાનો.
તો આપવું નહીં, આપડે ધૂણવા આવે તો જ માનવાનું તો બસ.
હું કહું એટલું થાય તો હું માનું.
બોલો બોલો.
શું કરવું કે
આ અને છોકરાની નોકરી આવી છે, એ રે પાછો ઘેર આવે તો હું દેવનું માનું.
હા,
એટલે કેમ ઘેર નોકરીથી ઘેર લાવવો છે?
આ જો તમારું ખોટું જ વિચાર છે કે રે?
સમ દેવનું તો લાવતાય આવડે ને કઢાવતાય આવડે.
એ વાત સાચી છે.
એ તો આપણો દેવ જાગશે તો ફરતી નોકરી નહીં લાવે.
હા
પણ હાલ લાગે છે એનું હું, હાલ લાગે છે એનું હું.
હલાવશે હલાવશે.
જોયું કે આ પહાડ તમારા છોકરાની નોકરી કઢાવું છે કે
વાત સાચી છે. આ ઠેઠથી મનથી મેલા જ છે હર્યા.
આ મેલા હોય એટલે દેવ નહીં આવતું, તું પાછું કહી દઉં.
તાણ આ આ જબર બળ છે મીન તો મારા ઉપર.
હારું તું બુવાજી બાજુ ખેર, આપડે નહીં જવું એટલે ને
તાણ તાણ આ તો કોઈ ગમતો નહીં નોકરો છે, એ ગમતો નહીં આમ જો કે કેટલા બળતા છે હર્યા.
હા, તમારું કોક ટોપું હતો તો કરી આલો દેવ.
તાણ
અમે શેમ બળતા છીએ એ તો પેલા પૂછ.
શીખા મોંથી બળતા હે તો તો તાર નોકરી કરતા જઈશ તાણ.
તારો છોકરો અમારો નહીં, પણ તું હરખું કર. આવા ભુવા લાવે ને તો આપણા કોઈનું ભેગા નહીં બેહવા દી.
હા, તે તમે કોક કોમ ધારાવો ના કોમ થઈ જાય એટલે મનચક બસ
અમાર તો કોમ થયું બધું માથા ભેર જ છે.
તો પછી શેના વિશ્વાસ લાવશો કયો?
વાત કરી સીધી.
આપડે ધૂણવા આવ્યા તો જ મોઈશું તું.
પણ અમે હા દેવ ધૂણવા લાવો ભુવાજી.
અમારા મનના મેલા છે ને એટલે દેવ આ ધૂનવા જ નહીં આવે. એ બોલી કરી આલું હું પાછો.
શું કરવું પડશે કયો?
અમુ હન કોક ટોપું હતો ધીજ માર કરે પછી દેવ ધૂનવા આવશે. આઈને મારે વિશ્વાસ રાખી નહીં છતી દેવ આવે.
તાણ
તમે ટોપું કરાવ્યું છે તો ધીજ એ વખત મારી છે તો આ વખત લાવો.
પણ મારા બોલાય તો પહેલું જ દેવ આવી ગયું તું.
એ તો તમે તમારા સાદરથી ધૂણાયા છે.
તો તમારે એકલા બેહારવા તો વાત કરો ને કે હું એ બાધા છૂટી કરું છું હું, પણ તમારા છોકરાની ગેરંટી હું નહીં લઉં હો.
શેમ ના લે ભુવોજી, શેમ ના લે તાણ?
હા, હું તો બાધા છૂટી કરી દઉં, મારું કહેવું તો કઈ માનતું નહીં આટલામાં.
પણ એ મોનું તો હું એ મોનું કે પછી આ રીતના વિશ્વાસ રાખ્યો તો પછી હું છે ને મોનું કયો?
હા તો અગિયાર દાવ શેરી પાછી બેઠક રાખે, અગિયાર દાવ તારો દેવ ધૂણવા આવશે, બરાબર છે કે?
એ રે મોને એવું કરો, મારે બીજું કોઈ જોતું નહીં.
શું કરવું કે અગિયાર દાડા વાત જોવી તો
હું તો કઉ છું કે આજે જ લાવો તમે તાર.
આજે દેવ નહીં આવે, આજે અમે પેલો પહાડીએ બોલાવવો પડશે. રેખડી ગાતા મળ્યા નહીં, ઓછું ફાવે છે, ઓને નહીં આવડતી એટલી બધી.
એ વાત સાચી છે.
ખર્ચો તો કરવો પડે કે દેવને જાગૃત કરવું હોય તો.
જો આને કોમ્પ્યુટર ખર્ચો કરશે અગિયાર દાડો છે અગિયાર દાડો છે
હવ ખર્ચો તો હું કરી નાખ્યો,
અરે ભાઈ ખર્ચો કરશે બરાબર છે, પણ એકના બે દાડા બેહવાનું થાય ને તો તમારે બેહવાનું આવવું પડશે પાછું.
અને કશો હતો ને અમે તો આવશું
પણ બુવાજી આ છેલ્લી વખતનો ટ્રાય કરીશું, આવું તો બરાબર ને, પછી અમે નહીં આવીએ ખોડા.
બે દાડા ને અઠવાડિયું તો તો અમે બેસ્યું.
અમારા ઘરનો દેવ આવતો હોય ને તો અમે મહેનત કરવા તૈયાર છીએ.
વિશ્વાસ રાખો ને, ખાલી બે દાડા નહીં, એક જ દાડામાં તમારો દેવાઈ જશે.
અરે એક દાડાની વાત કરતા એક દાડો તો જ્યો,
તાણે
પણ આજે બેઠકમાં કોઈ શાન ના આવે કે પાવરે હોય નહીં બોલાવેલો ને.
એ તો તમારે કેવું પડે બુવાજી.
તાણે હા એલું ભાઈ હટજો, આપણા અમે તારું ભાર લઈ લે લેવાનો હોય તો.
અને ફોન કરજે પાછો, નકર નહીં આવીએ, કારણ કે અમારે રહેવાનું પાછું બુવાજી અમે દોઢ કિલોમીટર ખેતારીએ છીએ બે જણા.
ફોન તો કરે પેલો.
હા હા વાંધો નહીં વાંધો નહીં, તો હું ફોન કરાયો.
હારો આવજો તાન.
જો હું કઉ છું જતા રહો દે પેલા આનું.
હા આ તો મનના મેલા છે, મને ખબર છે. બોલ મેં તો હા
પણ તમે આનું ઉપરાવ લઈને આવશો ને મારા કોરી તો નોકરી આલી પાછી જાય, એ ચોખ્ખું કઉ છું પાછો.
ના ઉપરાણું લઉં
આમ તમારે તો જી જતી દાડા કે નોકરી આ તો તે બેહાડ્યું કે નોકરી ઉપર આવી જાય કે નહીં જાય, અને સહી જગ્યાએ પોસ્ટિંગ મળ્યું છે, મંદિર સહી જગ્યાએ મળ્યું છે કે નહીં મળ્યું?
તાણ આઈ જાય જબર નોકરી આવી જાય તાણ. હમ મળી જન
એ છોકરો જે માતાજી મોને છે ને એના મંદિર કરે છે, એને પોસ્ટિંગ થયેલું છે પાછું,
અને ઈકણ જ છે.
તો પછી શેમ ના મોને આમાં?
અરે મોનતા નહીં, હું તો મોનું જ છું કે
આમાં મન મેલો રાખીને આવશે ને તો એ દાડા દેવ ધૂનો થોડો આવશે.
ના જાવ કે આવું આવું કર્યું છે આવે.
અમુક કરશે, તમે બોલો તમારું પડશે બધું.
આ વખત આ તો બોલાવીએ કેટલા તારે બોલાવશું કયો?
આમાં અગિયાર દાડે કીધું છે એટલે એ દાડો તમારા અગિયાર બાર હજાર ખર્ચો થાય ને તો થોડા કાઠા થઈ જજો પાછા.
હા હા અરે પંદર કરવા તૈયાર છું, ખર્ચા તો શું બીવું છું, તો નોકરી આવી જ છોકરાને પગાર આપવાનો જ છે કે.
એ વાત સાચી. પણ આરે તમારો પેલો ભાઈ હતો ને બેઠો હતો, એ એ થોડો મનનો મેલો લાગે છે,
આખો મેલો છે, મનનો મેલો નહીં, બધો પૂરેપૂરો મેલો જ છે એ તો.
પણ મને હીરાભાઈને સબ જોયો હોય ને એવું લાગે છે.
સેમ શોખ જોઈએ તે વળી,
હું સાંજનો વિચારું છું આવ્યો તનનો કે શકતો જોયો છે, મને યાદ નહીં આવતું.
પણ આ તો દેવમાં કદી માનતો જ નહીં પહેલાથી.
ના ના, ચક દેવગતિની વાત તો મજા આવ્યો હાથમાં આવેલો છે.
એવું છે, હું તો કદી વાપરી નહીં, એનો ભય તો ખબર નહીં મને.
એનું નામ વેલુભા છે.
વેલું પાછો હો
ગાડી છે એના પાસે
ઓ લાલ કલરની ગાડી છે ને,
તો તો આવ્યો ભૂવો જ છે. હા, ગાડી રમણો મને ભેગો થયેલો છે આવ્યો.
ના હોય ના હોય મને ખબર નહીં, બાજુમાં સન તોય
આ તો મને લાગે તમને છેતરતો હોય ને એવું લાગે છે. મને છે ને અઠ અઠ દેવ બિહારી કાઢ્યા છે અને તમને કહેતો નહીં હોય પાછો.
એવું કર્યું. આવું અઠવાડિયો બહુ બળે છે એટલે કીધું આ તો
મને ક્યાંથી ખબર કે એના પાસે ગાડી છે એવું?
એ વાત સાચી.
એટલે આ અગિયાર દાડે આવે ને એટલે તમે ના બેસતા, એને બેહાડશું આપણે.
હા આ વખતે એને બી હારીએ છે,
અને ઘરનો દરવાજો પાછા બંધ કરી નાખજો કીધું, નકર એને ખબર પડશે ને તો સટકી જશે પાછો.
બંધ કરી દેશું તો બાકી રાત વાંકી જ દેવું છે. સટકા તો બહાર છે અત્યારે જતો રહ્યો, અંદર છે ને થશે.
લેડો તને આપણે દોઢ લઈ રજા લઈ લેવ કીધું.
હા લઈ લે રજા.
સર દોઢ.
લેવા તને અગિયાર તારીખ હું આવ્યો કીધું.
હા બુવાજી જોતા આ પાટ વાળી દો ને હું કશો તો નહીં.
હવ.
હેળો વેલું બા આવા ને મને ખબર નથી તો હેળો આમાં અગિયાર દાડે વાત ઈવાની આ પાઠ એમને મેકી દેવો છે મોય.